આ દુનિયાની માલિપા પછી મારી રામપરાના આ ભૂરિયા વડે બેઠી ઈ મેલડી હોય તો જગતની માલિપા જેની હાજરી છે મારી કંડિયાવાળી ઈ મેલડી હોય તો ભલે સાહેબ. આ કળિયુગની માલિપા દુનિયામાં તમને દુનિયા જાકારો દે ને સાહેબ, તેથી મેલડીના સાનિધ્યમાં વ્યા જાજો સાહેબ. દુનિયા આખી તરછોડી દે ને છેલ્લે એકવાર મારી મેલડીના સાનિધ્યમાં જઈને ઉભા રહેજો સાહેબ. પણ સાહેબ આજ મારે વાત ઈ કરવી છે. નાની એવી તેર વર્ષની દીકરીને મનની માલિપા એમ પાડોશીની બાયુ ખૂબ એને આવકારો આપે, ખૂબ આશીર્વાદ આપે. બેટા જો ભાઈ રોવે ને કજિયો કરે ને તો તું રોઈશ નહીં, અમારા ઘરે એને લઈને વહી આવજે, રમાડશું આપણે બધાય રમાડશું, કાલ તારો ભાઈ મોટો થઈ જાય છે. પણ કવિ કે કર્મે લખ્યા કીર્તાર કોઈના સઠીના ચૂકે નહીં, હુનર કરો હજારી આખર વેળાએ આડા ફરે. સાહેબ એક દી એવો ઉગ્યો કે મારી મેલડીને વાત રાખવી ને માં મેલડીને કાંઈક પરચો પૂરવો હોય છે સાહેબ. દીકરી ઘોડિયાની માલિપા પોતાના ભાઈને હુવારી, હાથમાં દોરી છે, બેન હિંચકો નાખે, ભાઈ નિંદ્રાને આધીન બની ગયો. એટલે બેનને એમ થયું કે લાવીને પાણી, યારે પાણી ખૂટી ગયું છે માટલીની માલિપા, મારો ભાઈ થોડીક વાર હોતો છે ને ગામના પાધરમાં જે હવેડો છે ત્યાં જઈને હમણાં પાણી ભરીને વહી આવું છે. જેવી ભાઈના ઘોડિયાની જે દોરી હાથમાં હતી ને દીકરી આમ દોરી હેઠી મેકી અને પાણીયાને જઈ અને પાણીની માટલી લઈ, થોડું જાજુ પાણી હતું, હાથ માલિપા નાખી વીસળી માટલીને આમ ઊંધી કરી પાણી ઢોળી અને દીકરી માથે પાણીની માટલી મેકીને પગરખા જ્યાં પગમાં પહેર્યા ને સાહેબ, ત્યાં ઘોડિયાની માલિપા ભાઈ જાગી ગયો, રોવા મળ્યો સાહેબ. ત્યારે દીકરીને એમ થયું કે લાઈન મારા ભાઈને લેતી જાઓ, અહીં કોણ હિંચકો નાખશે. એક હાથે ખાલી માટલી પકડીને એક હાથે કાંખની માલિપા ભાઈને બેહારી અને ભાઈને લઈ અને ધીમે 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 ડગલા માંડીને ગામના ઊભા ઊભી બજાર ગામના ચોક હોહરવી થઈને ગામના ઝાપે જ્યાં સાહેબ હવેડો હતો ત્યાં જઈ અને દીકરી ઊભી રહી. ગામની બાયુ હાથની માલિપા સીસણિયા લઈને પાણી સીજે કુવાની માલિપાથી. એટલે દીકરીને જોઈ એક ઘડો આ બેને નાખ્યો, એક ઘડો બીજી બેને, ત્યાં માટલી ભરાઈ ગઈ છે. ગામની બેનુએ માથે એંઢોણી મેકાવી, માથે માટલી મેકી, હાથમાં પોતાના ભાઈને કાખમાં તેડાવ્યો અને કીધું કે બેન ધીમે ધીમે ઘરે જાજે હો બેટા. હા કાકી, હું ધીમે ધીમે જઈશ. પણ સાહેબ હવે વાતની મજા છે. દીકરી બરોબર ગામના પાથરમાંથી ઊભી બજારે ગામના ચોકની માલિપા આવ્યા ને ત્યાં કોઈ વટે માર્ગું એને હામો મળ્યો.
આવા સમયે દીકરીના પગે થોડીક ઠેસ લાગી એટલે માથેથી ઘડો જે પાણીનો હતો, માટલી થોડીક આમ ઝલકાણી અને ભાઈના માથે પાણી પડ્યું એટલે ભાઈ રોવા માંડ્યો સાહેબ. ભાઈ રોવા માંડ્યો એટલે ઓલા વટે માર્ગુએ ગામના ચોકની માલપા બે હાથને આમ લંબાવીને એટલું કીધું કે એ બાપ, એ દીકરી, એ બેટા ઊભી રહે. દીકરી ઊભી રહી. હા કાકા. બેટા, આ તારો દુબળો દેહ છે, નાની ઉંમર છે, આવડો મોટો માથે પાણીનો ભાર છે, કેડની માલિપા આ કોણ છે? કાકા, મારો ભાઈ છે.